Banaskantha જિલ્લાના વડગામ ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ સુવિધાઓથી સજ્જ નવનિર્મિત તાલુકા કક્ષાની આધુનિક લાઇબ્રેરીનું લોકાર્પણ કર્યું હતું. તેમણે લાઇબ્રેરીમાં ઉપલબ્ધ સુવિધાઓનું નિરીક્ષણ કરીને ઉપસ્થિત વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો. આ લાઇબ્રેરી 698.05 ચોરસ મીટર જમીન પર અંદાજે 4 કરોડ રૂપિયાના ખર્ચે કાર્યરત કરાઈ છે. તેમાં કુલ 169 વિદ્યાર્થીઓને બેસવાની ક્ષમતાવાળી G+1 ઇમારત છે. વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ અને બાળકો માટે અલગ અલગ જગ્યાઓ, કોન્ફરન્સ રૂમ તથા 20,000 જેટલા પુસ્તકો રાખવાની ક્ષમતા સહિતની આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું કે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષા સહિતની તૈયારીઓ કરી શકે તે માટે તમામ સુવિધાઓ ઊભી કરવા સરકાર કટિબદ્ધ છે. તેમણે ઉમેર્યું હતું કે સરકાર વડગામ વિસ્તારના લોકોની પડખે ઊભી છે અને વડગામનો વિકાસ કરવા માટે સતત કામ કરી રહી છે. આ લાઇબ્રેરી થકી સ્થાનિક યુવાનો શિક્ષણ ક્ષેત્રે આગળ વધશે અને પોતાના પરિવારનું નામ રોશન કરશે. આ લાઇબ્રેરી વડગામ અને આજુબાજુના વિસ્તારના વિદ્યાર્થીઓ માટે ઘર આંગણે જ ઉત્તમ સુવિધા પૂરી પાડશે. શિક્ષણ ક્ષેત્રની આ સુવિધા યુવાનોની પ્રતિભાને નવી દિશા અને ગતિ આપશે, તેમજ નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી યુવાનોની ક્ષમતા નિખરશે અને તેમની ઊંચી ઉડાન ભરવામાં મદદ મળશે. આ લોકાર્પણ કાર્યક્રમમાં રમતગમત રાજ્યમંત્રી જયરામ ગામિત, વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી, કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર, ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિત પદાધિકારીઓ, અધિકારીઓને મોટી સંખ્યામાં વડગામ વિસ્તારના નાગરિકો હાજર રહ્યા હતા.
વડગામ તાલુકા માટે આજે આપ જોઈ શકો છો, આ અદ્યતન પુસ્તકાલય એ માત્ર ને માત્ર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કોઈની માંગણીથી બનાવવામાં નથી આવ્યું. રાજ્ય સરકાર જે તમારી છે, તમારા આશીર્વાદથી ચૂંટાઈને તમારી નાની નાની ચિંતાઓ એક પછી એક, તમારા તમામ જે વિષયો કે તમને નાની મોટી સુવિધાઓથી તમારું પરિવાર, તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ બની શકે તે માટે આવા અદ્યતન પુસ્તકાલય તાલુકા કક્ષાએ બનાવી રહ્યા છે. અને આજે જે પુસ્તકાલય આપ જોઈ શકો છો અહીંયા, આમાં બાલકીઓ માટે તદ્દન અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. આજના જમાનામાં કોમ્પ્યુટર, ઇન્ટરનેટથી જે પુસ્તકો વાંચવાની હોય તેની બી વ્યવસ્થાઓ અલગ ઊભી કરવામાં આવી છે. એક સાથે 160થી વધારે વિદ્યાર્થીઓ, યુવાઓ અહીંયા વાંચી શકશે ને એમનું ભવિષ્ય ઉજ્જવલ કરી શકશે. આપણે વડગામમાંથી આવનારા સમયની અંદર આપણા દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે એક પછી એક આવી વ્યવસ્થાઓ જે કરીએ છીએ ને, આ વ્યવસ્થા તમે લખી રાખો. આ પુસ્તકાલય આવનારા દિવસોમાં અનેક લોકો DYSP, deputy collector, police inspector, સરકારી નોકરીઓ અને વિદેશમાં ભણવા અને ભણીને મોટા મોટા ઉદ્યોગપતિઓથી લઈને બધું બનવાનું કારણ એ તમારી આ પુસ્તકાલય થવાનું છે.